મહુવા ચૌદ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરના સમર્થનમાં ભવ્ય રોડ શો યોજાયો. હવે મતદાનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે ત્યારે દરેક ઉમેદવારો દ્વારા એડી ચોટીનું જોર લગાવી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે આજે ચૌદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરના સમર્થનમાં કોંગ્રેસ દ્વારા રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોડ શો પરશુરામ ચોકથી નીકળી ગાંધીબાગ, વાસી તળાવ, બગીચા ચોક, કુબેરબાગ સહિતના વિસ્તારોમાં નીકળ્યો હતો. શો દરમિયાન જેનીબેન દુકાને દુકાને વેપારીઓને રૂબરૂ મળી કોંગ્રેસને મત આપવા અપીલ કરી હતી. તેમજ રોડ શોમાં વીરજીભાઈ ઠુમ્મર, પ્રતાપભાઈ દુધાત, કનુભાઈ કળસરિયા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો જોડાયા હતા. તેમજ સાંજે ક્રિષ્ના કોમ્યુનિટી હોલ ખાતે જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે.
સમજાવજો એક વખત.
રાણીભાઈ.
કમાન્ડ લેજો પાંચ વર્ષ માટે.
રહી છે નારી શક્તિના સન્માન માટે.
ઢોલ વાગ્યો, ઢોલ વાગ્યો ચૂંટણીનો.
અમરેલી પંથકના ધારી, લાઠી અને સાવરકુંડલાની હારોહાર મહુવા. જેનીબેન ઠુમ્મરને મત એટલે બેરોજગાર યુવાનોના રોજગારના હક માટે.